ભાવનગર શહેરમાં પાણીની ટાંકીથી જ્વેલ્સ સર્કલ તરફ જવાના રોડ પર પાર્ક કરેલી કારમાં આગ લાગી હતી. બનાવની પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગર શહેરમાં પાણીની ટાંકીથી જ્વેલ્સ સર્કલ તરફ જવાના રોડ પર ક્રોમા શો રૂમની સામે પાર્ક કરેલી એક એસયુવી કારમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. જે આગ અંગેની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. બનાવને લઈ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
Nagdan Gadhvi, sub fire officer.
ગાડીમાં કાંઈક આગ લાગી હતી, કયા કારણોસર લાગી હતી, શું?
આઠ ને છ એ કોલ મળ્યો કંટ્રોલ રૂમમાં કે હિમાલયા મોલ સામે એક ગાડીમાં આગ લાગેલી છે. અમારી ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ. ત્યાં તપાસ કરતા ગાડીમાં આગ લાગેલી હતી, કોઈ માણસો નહોતું ફસાયું. તુરંત અમારી ગાડીને પાણીની કુલિંગ કરીને આગ બુઝાવી દીધી છે. કોઈ જાનહાની થયેલ નથી.